નમસ્કાર મિત્રો, આજે આપણે એવરેજ એટલે સરેરાશના દાખલાઓ શીખવાના છે. જો તમે પાર્ટ 1 ન જોયો હોય તો પાર્ટ 1 જોઈ લેજો અને તેની વિડીયોની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે. અને આવા આપણે દાખલાઓની તમારે પ્રેક્ટિસ કરવી હોય તો ટેલિગ્રામ ચેનલની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. તો આપણે જોઈએ તેમાં પહેલો દાખલો.
5 સભ્યોનું સરેરાશ વજન આપણને 40 કિલો આપેલ છે. વ્યક્તિનું વજન જે 50 કિલો છે તેને ભૂલથી 42 કિલો નોંધવામાં આવ્યું છે. એટલે 5 કિલોનું આપણે 5 સભ્યોનું 40 કિલો વજન કીધું છે, એટલે ટોટલ 200 થશે. અને 50 કિલો છે તેને ભૂલથી 42 નોંધવામાં આવ્યું, એટલે અહીંયા આપણે 42 નોંધાઈ ગયું હશે. તો ટોટલમાંથી આપણે 200માંથી 42 બાદ કરીએ એટલે અહીંયા 100 ને 200માંથી 42 બાદ કરીએ એટલે 158 મળશે આપણને. હવે શું કીધું છે? કારણ બાકીના 4 વ્યક્તિઓનું સરેરાશ વજન મેળવવાનું કીધું છે, તો આપણે આ 158ને 4 વડે ભાગી દઈએ એટલે 4 તેરી 12, અહીંયા આવશે 3 8 4 9 36, અહીંયા આવશે 2 0 અને પોઈન્ટ, કારણ કે પોઈન્ટ લગાડ્યું એટલે નીચે 0 અને 5 4 પંચા 20, એટલે જવાબ આપણો આવશે 39.5. અહીંયા 50 કિલો તેનું વજન છે, પરંતુ અહીંયા નોંધવામાં 42 કિલો આવ્યું છે, એટલે તેના 42 કિલો અનુસાર અહીંયા 40 તેની મેળવેલી છે, સરેરાશ મેળવેલી છે. તો અહીંયા જવાબ આપણો આવશે 39.5. એક કંપનીમાં 40 કર્મચારીઓ છે. પુરુષ કર્મચારીઓનું સરેરાશ વજન આપણને આપેલ છે, મેલ અને ફિમેલ. પુરુષનું કેટલું આપેલ છે? 80. અને મહિલા કર્મચારીઓનું સરેરાશ વજન આપણને 60 આપેલ છે. ટોટલ આપણને 72.5. આપણે એલિગેશન પદ્ધતિથી સોલ્વ કરીએ એટલે 72.5. અહીંયા 80માંથી આ 72.5 બાદ કરીએ એટલે 7.5 આવશે. તેવી જ રીતે 72.5માંથી 60 બાદ કરીએ એટલે 12.5 આવશે. આ બંને ગુણોત્તરમાં છે એટલે પોઈન્ટને આપણે કેન્સલ કરી શકીએ, એટલે 125 અને 75 આવશે. 125 અને 75 આ બંને ગુણોત્તરમાં છે, એટલે 25 પંચા અને 25 તેરી, એટલે અહીંયા 5 જેમ 3 આવશે. 5 જેમ 3ના ગુણોત્તરમાં વહેંચાયેલી હશે પુરુષ અને મહિલાઓની સંખ્યા. તો શું કીધું છે? પુરુષ કર્મચારીઓની સંખ્યા શોધો. તો ટોટલ આપણને 40 આપેલ છે, એટલે 8x બરાબર આ બંનેનો સરવાળો બરાબર 40 થશે, તો એક્સ બરાબર આપણને 5 મળશે. પુરુષનું કીધું છે એટલે એક્સ બરાબર 5, તો 5x બરાબર 25 થશે. તો અહીંયા જવાબ આપણો આવશે 25.
એ અને બી બોક્સમાં બોલની કુલ સંખ્યાનો ગુણોત્તર આપણને આપેલ છે. આપણે એ અને બીની બોલની કુલ સંખ્યાનો ગુણોત્તર 7:4 અને એ બોક્સમાં કુલ બોલની સંખ્યા સી બોક્સ કરતાં 50 વધુ છે. તો અહીંયા ગુણોત્તર આપેલ છે એટલે તેને 7x 50 C કરતાં 50 વધુ છે એટલે સીની કેટલી થશે? આ સીની થશે 7x ઓછા 50, કારણ કે 7xનો ગુણોત્તર ઓછા 50 કરો એટલે અહીંયા સીની મળી જશે. આગળ જોઈએ, બી અને સીમાં કુલ બોલની સંખ્યાનો સરવાળો. હવે બી અને સીના આ બંનેનો સરવાળો કરીએ એટલે 4x વત્તા 7x ઓછા 50 બરાબર આપણને કેટલા આપેલ છે? 280. તો અહીંયા 11x બરાબર 50 બરાબરની આ બાજુ જશે એટલે 280 વત્તા 50 330 આવશે. તો એક્સ બરાબર આપણને અહીંયા 30 મળશે. હવે આગળ જોઈએ, એમાં કુલ બોલની સંખ્યા શોધો. તો એમાં કુલ બોલ 7x આપેલ છે એટલે એક્સ બરાબર આપણે 30 મૂકીએ તો અહીંયા જવાબ આપણો આવશે 210. સાચો જવાબ થશે 210. એન અવલોકનોની સરેરાશ આપણને 50 આપેલ છે તો ટોટલ આપણે કેટલું થશે? 50 ગુણ્યા એન થશે. આગળ જોઈએ, 55, 65 અને 70ના ત્રણ અવલોકનો ઉમેરવામાં આવે. આ ત્રણેય ઉમેરવાના છે. આ ત્રણેયનો સરવાળો કેટલો થશે? આપણે સરવાળો કરીએ 55, 65 અને 70, 0 1 12 ને 7 19 એટલે 190 થશે. અહીંયા 190. આગળ આપણે જોઈએ શું કીધું છે, તો તમામ અવલોકનોની સરેરાશ 52 થશે. તો ટોટલ તેની સરેરાશ 52 થઈ જશે અને આ સરેરાશ મેળવવા માટે આપણે એન આપેલ હતા અને 3 ઉમેરીએ એટલે એન વત્તા 3 થશે. હવે અહીંયા સાદુરૂપ આપીએ એટલે 50 એન વત્તા 190 બરાબર અહીંયા 52 એન વત્તા 3 થશે. તો અહીંયા જવાબ સાદુરૂપ આગળ આપીએ એટલે 52 એન વત્તા 3 દુ 6 અને 5 તેરી 15. હવે આગળ આપણે સાદુરૂપ આપીએ અહીંયા 50 એન 190, તો એન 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 50 એન બરાબરની આ બાજુ જશે એટલે અહીંયા 52માંથી 50 જશે એટલે 2 એન આવશે અને 190માંથી 156 બાદ કરીએ એટલે અહીંયા જવાબ આપણો આવશે 4 8, 8માંથી 5 જાય એટલે 34. તો અહીંયા શું કીધું છે આપણે? 2 એનની કિંમત કીધી છે એટલે 34 જવાબ આવશે. જો એનની કિંમત કીધી હોત તો અહીંયા 2 વડે ભાગી નાખે એટલે 17 જવાબ આવે. તો અહીંયા જવાબ આપણો થશે બી 34.
વર્ગ 6માં ત્રણ વિભાગ એ, બી અને સી આપેલ છે. એમાં 25 વિદ્યાર્થીઓએ મેળવેલા સરેરાશ ગુણ 42. તો એમાં 25 વિદ્યાર્થી છે, તેને મેળવેલા સરેરાશ ગુણ કેટલા છે? 42. એટલે ટોટલ આપણને મળી જશે, ટોટલ વિદ્યાર્થીઓએ કેટલા ગુણ મેળવ્યા. હવે આગળ જોઈએ, બીમાં શું કીધું છે? બીમાં 20 વિદ્યાર્થીઓએ મેળવેલા સરેરાશ ગુણ, બીમાં પણ આપણને આપી દીધેલ છે સરેરાશ ગુણ 39 છે, એટલે ટોટલ આપણે બીનું પણ મળી જશે. આગળ જોઈએ સીમાં 15 વિદ્યાર્થીઓએ મેળવેલ સરેરાશ ગુણ 30, એટલે 15 વિદ્યાર્થીઓના સરેરાશ ગુણ 30, એટલે અહીંયા પણ તેનું ટોટલ મળી જશે. હવે આગળ જોઈએ, ધોરણ 6ના ત્રણ વિભાગોના વિદ્યાર્થીઓનો સરેરાશ ગુણ, એટલે આ ત્રણેયનો સરવાળો ભાગ્યા આપણે જેટલા વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓની ટોટલ સંખ્યા કેટલી થઈ છે? 25, 20 અને 15. 25 ને 15 40 ને 20 60. તો અહીંયા ટોટલ વિદ્યાર્થીની સંખ્યા તો આપણને 60 મળી ગઈ. હવે અહીંયા સાદુરૂપ આપણે આપીએ, આ ત્રણેયનો સરવાળો કરીએ એટલે અહીંયા થશે 25ને 2 વડે ગુણીએ અને અહીંયા 1 2 વડે ભાગીએ એટલે 21 આવશે. આ બંનેનો ગુણાકાર કરીએ એટલે 9 દુ 18 વધી આવી 1, 3 દુ 6 ને 1 7, એટલે 780 અને 15 તેરી 45 એટલે 450. આ બંનેનો ગુણાકાર કરીએ એટલે 1050 મળશે. હવે અહીંયા જોઈ શકાય તેમ આ બંનેનો સરવાળો 1500 થશે. 1500 વત્તા અહીંયા 780, તો 2280 આપણને મળશે. 15 ને 7 22 થશે અને 2280. આ ટોટલ આપણને એબીસીના ત્રણેય વિભાગનો આપણને મેળવેલા ગુણ મળ્યા છે. તો આપણને ટોટલનો આપણે સરેરાશ મેળવવાનું કીધું છે, તો અહીંયા ભાગ્યા 60 થશે, 0 0 કેન્સલ, 228 ભાગ્યા 6, એટલે અહીંયા 228 ભાગ્યા 6, 6 તેરી 18, અહીંયા આવશે 4 8, 8 6 48. તો આપણો જવાબ ટોટલ આપણે ત્રણેય વિભાગના વિદ્યાર્થીઓની સરેરાશ ગુણ કેટલા થશે? 38. તો અહીંયા જવાબ આપણો આવશે 38. 30 છોકરાઓનું સરેરાશ વજન આપણને 35 કિલો આપેલ છે. આગળ જોઈએ છોકરીઓ, છોકરાઓ અને બોયઝ એન્ડ ગર્લ્સ. 30 છોકરાઓનું સરેરાશ આપણને કેટલું આપેલ છે? 35 આપેલ છે. આગળ જોઈએ એક્સ છોકરીઓનું સરેરાશ વજન 40, એટલે એક્સનું 40.
જો છોકરાઓ અને છોકરીઓનું સરેરાશ વજન, ટોટલ વજન આપણને આપી દીધેલ છે, એટલે એલિગેશન લગાડીએ એટલે 37માંથી 35 જાય એટલે 2 આવશે અને 40માંથી 37 જશે એટલે અહીંયા 3 આવશે. હવે આ રેશિયો આપણને શેનો મળ્યો? તેના સંખ્યાનો મળ્યો, કારણ કે જો છોકરાઓની સંખ્યા અહીંયા 30 આપેલ છે તો 3 રેશિયો બરાબર 30 થશે, તો 1 રેશિયો બરાબર આપણને કેટલા મળશે? 10 મળશે. તેવી જ રીતે 2 રેશિયો બરાબર 20, 2 રેશિયો બરાબર આપણને એક્સ આપે, 2 રેશિયો બરાબર 1 રેશિયો બરાબર 10 આપેલ છે તો 2 રેશિયો બરાબર કેટલા થશે? 20 થશે. તો અહીંયા એક્સ બરાબર આપણને 20 મળશે. તો એક્સની કિંમત મેળવવાનું કીધું છે, તો અહીંયા એક્સ બરાબર 20 મળી ગયા, તો અહીંયા જવાબ આપણો આવશે 20. વર્ગમાં છોકરાઓ અને છોકરીઓનું સરેરાશ વજન અનુક્રમે 28 કિલોગ્રામ અને 20 કિલોગ્રામ, બોયઝ એન્ડ ગર્લ્સ 28 અને 20. આગળ જોઈએ, જો વર્ગનું સરેરાશ વજન 25 કિલોગ્રામ, એલિગેશન પદ્ધતિ 25 કિલોગ્રામ, તો વર્ગમાં છોકરાઓ અને છોકરીઓની સંખ્યાનો ગુણોત્તર, તો અહીંયા 3 આવશે અને 5 આવશે. બોયઝ એન્ડ ગર્લ્સનો ગુણોત્તર કીધો છે એટલે 5:3. શાળામાં વિદ્યાર્થીઓનું સરેરાશ વજન 54 કિલો અને શાળામાં કન્યાઓનું સરેરાશ વજન 48 કિલો. તો ગર્લ્સનું અહીંયા સરેરાશ વજન આપણને 48 આપી દીધેલ છે. જો શાળામાં છોકરીઓની સંખ્યા 45 અને 45 સંખ્યા આપી દીધેલ છે, એટલે ટોટલ અહીંયા આપણે છોકરીઓનું વજન મળી જશે. તો શાળામાં છોકરાઓની સંખ્યા શોધો. તો છોકરાઓની સંખ્યા મેળવવા માટે આપણે છોકરાઓની સંખ્યા બરાબર એક્સ લઈએ, બોયઝ બરાબર એક્સ, તો ટોટલ આપણે કેટલું થશે? ટોટલ ગુણ મેળવવો હોય, સરેરાશ ટોટલ વજન મેળવવું હોય શાળામાં વિદ્યાર્થીઓનું, તો એક્સ વત્તા 45, કારણ કે છોકરીઓ 45 છે અને છોકરાઓ એક્સ છે, એટલે એક્સ વત્તા 45 ગુણ્યા અહીંયા ટોટલ વજન આપણને સરેરાશ વજન 54 આપેલ છે, તો અહીંયા સાદુરૂપ આપીએ એટલે 54 એક્સ વત્તા 45 ગુણ્યા 54. હવે શું કીધું છે આગળ? અહીંયા એક્સ અને જો છોકરાઓની સરેરાશ વજન પણ આપેલ નથી અને છોકરાઓનું અહીંયા સંખ્યા પણ આપેલ, સંખ્યા મેળવવાની છે. જો સરેરાશ વજન આપેલું હોત તો આપણે છોકરાઓની સંખ્યા મેળવી શકીએ. તો અહીંયા જવાબ આપણો આવશે તે ડેટા પર્યાપ્ત હોવાથી તે નક્કી કરી શકાતું નથી કે કોને છોકરાઓની સંખ્યા કેટલી થશે શાળામાં.
વર્ગમાં છોકરાઓનું સરેરાશ વજન 45, બોયઝનું આપણે 45 આપેલ છે અને છોકરીઓનું ગર્લ્સનું 25. જો વર્ગનું સરેરાશ વજન 30 કિલો, 30 કિલો, તો વર્ગમાં છોકરાઓ અને છોકરીઓનું સંખ્યાનો ગુણોત્તર, તો અહીંયા છોકરા અને છોકરીઓનો સંખ્યાનો ગુણોત્તર 45માંથી 15 જાય એટલે 30 જાય એટલે 15 આવશે અને અહીંયા 30માંથી 25 એટલે 5 આવશે. છોકરાઓ અને છોકરીઓનો ગુણોત્તર 1:3 આવશે. તો અહીંયા જવાબ આપણો થશે 1:3. એક વર્ગમાં 42 છોકરાઓનું સરેરાશ વજન 20 કિલો છે અને તે જ વર્ગમાં 28 છોકરીઓનું સરેરાશ વજન 16 કિલો છે. આપણે બેઝિક રીતથી પણ ગણી શકાય અને અહીંયા બંનેને આપણે છે, જો છોકરાઓ અહીંયા 42 આપેલ છે અને છોકરીઓ 28 આપેલ છે, તો બોયઝ એન્ડ ગર્લ્સ આ બંનેનો આપણે રેશિયો લઈ લઈએ અને પછી તેના વજન વડે ગુણી દઈએ સરેરાશ વજન વડે અને પછી બેને ભાગી દઈએ તો પણ અહીંયા જવાબ મળી જશે, કારણ કે તેમાં સરળતા રહેશે. જો આ બંનેનો ગુણાકાર કરી અને આ બંનેનો ગુણાકાર કરી અને આ બંને વડે ભાગવામાં આવે તો પણ અહીંયા જવાબ આવી જશે, પરંતુ એ બેઝિક રીત થશે અને તેમાં ગણતરી પણ લાંબી થશે. અહીંયા ડાયરેક્ટ આપણે બંનેનો ગુણોત્તર લઈએ, 7 6 42 એટલે અહીંયા આવશે 6 અને 7 ચોક 28, હજી 2 વડે ભાગીએ એટલે 3:2 આવશે. હવે 3:2ને અહીંયા 20 અને અહીંયા કેટલું આપેલ છે 28 છોકરીઓનું સરેરાશ વજન આપણને 16 આપેલ છે, એટલે અહીંયા આવશે 16 અને 16, 20 તેરી 60 અને 6 16 દુ 32, તો અહીંયા બંનેનો સરવાળો કરીએ એટલે 92 આવશે. 92ને અહીંયા આપણે ગુણોત્તર લીધેલ છે એટલે ગુણોત્તર વડે ભાગી દેવાનો. સરેરાશ આપણે સરળતા માટે ઉપર નીચે 2 વડે ગુણીએ એટલે નીચે આવશે 10 અને ઉપર આવશે 4, 2 દુ 4 ને 9 દુ 18, એટલે જવાબ આપણો આવશે 18.4. તો અહીંયા તે સરેરાશ સમગ્ર વિદ્યાર્થીઓનું સરેરાશ વજન આપણને 18.4 મળશે. જ્યારે પણ આવો દાખલો આવે ત્યારે બંનેનો આપણે ગુણોત્તર લઈ લેવાનો, એટલે દાખલો ગણવામાં સરળતા રહે. અહીંયા તેનું સરેરાશ વજન આપેલું હોય તેનો ગુણોત્તર ન લઈ શકાય, એટલે આપણે તેનો ગુણોત્તર ન લેતા આપણે જે વિદ્યાર્થીઓની સંખ્યા આપેલી હોય, જો બંનેમાં સમાન કોઈ પણ અવયવ આવેલો હોય તો બંને વડે ગુણોત્તર લઈ લેવાનો, એટલે જવાબ આપણે જલ્દી આવશે.
શાળામાં 30 વિદ્યાર્થીઓ છે. શાળામાં છોકરા અને છોકરીઓનો ગુણોત્તર આપણને 3:2 આપેલ છે, એટલે 3:2 છોકરાઓ અને છોકરીઓનો ગુણોત્તર અને ટોટલ આપણને 30 આપેલ છે, એટલે 5x બરાબર 30 થશે. એક્સ બરાબર આપણને 6 મળશે. બોયઝ આપણને 18, કારણ કે 6 તેરી 18 અને 6 દુ 12, ગર્લ્સ આપણને 12 મળશે, એટલે ગર્લ્સ 12. આગળ જોઈએ, જો છોકરાઓ અને છોકરીઓનું સરેરાશ વજનનો ગુણોત્તર આપણને સરેરાશ વજનનો ગુણોત્તર પણ આપી દીધેલ છે, તેને આપણે ડાયરેક્ટ ગુણી દઈએ, ગુણી શકાય, કારણ કે સરેરાશ અહીંયા ટોટલ તો અહીંયા છોકરાઓની સંખ્યા ટોટલ 18 આપેલ છે, એટલે તે ટોટલ કેટલું થશે? 18 તેરી 54 અને 12 અઠ્ઠા 96, એટલે બંનેનો આપણે ગુણોત્તર 54 ને 96. આગળ જોઈએ, જો અને શાળાના તમામ વિદ્યાર્થીઓનું સરેરાશ વજન આપેલ છે, તો આ તમામ વિદ્યાર્થીઓનું સરેરાશ વજન મેળવી અહીંયા ગુણાકાર કરીએ 30 વડે, એટલે 30 ગુણ્યા 15, એટલે આ બંને સમાન થશે, કારણ કે અહીંયા પણ આપણે શું કર્યું છે, તેના ટોટલ સંખ્યાને આપણે ટોટલ સરેરાશ વડે ગુણી દીધેલ છે, એટલે બંને બાજુ આપણે સરખું કહી શકીએ, એટલે આ બંનેનો સરવાળો બરાબર આ થશે, અહીંયા આવશે 15, એટલે 0 1 150 બરાબર અહીંયા મળશે આપણને 450. તો એક્સ બરાબર આપણને કેટલા મળશે? અહીંયા 3 મળશે. હવે આગળ જોઈએ શું કીધું છે, તો શાળામાં છોકરાઓનું સરેરાશ વજન કેટલું છે તે મેળવવાનું છે. તો એક્સ બરાબર 3 મળ્યા, છોકરાઓનું આપણે કેટલું કીધેલું છે? 454 છે ટોટલ વજન, અને 150 છોકરાઓનું આપણે ટોટલ વજન 54 થયું, 54 ગુણોત્તર આપણને મળ્યો હતો, એટલે એક્સ બરાબર આપણને અહીંયા 3 મળ્યા છે, તો 54 ગુણ્યા 3 કરીએ, એટલે આપણે હવે 54 ગુણ્યા 3 અને શું કીધું છે, છોકરાઓનું સરેરાશ વજન મેળવવાનું કીધું છે, તો છોકરાઓ ટોટલ છોકરાઓ કેટલા છે? 18, તો અહીંયા 18 વડે ભાગી દઈએ એટલે જવાબ આપણને મળી જશે, એટલે 18 તેરી 54, અહીંયા 3 તેરી 9, તો છોકરાઓનું સરેરાશ વજન આપણે 9 કિલોગ્રામ મળશે. તો અહીંયા જવાબ આપણો આવશે 9. હું આશા રાખું છું કે તમને આ દાખલાઓ સમજાઈ ગયા હશે. ન સમજાણું હોય તો ફરી એકવાર જોઈ લો, અને જો તમારે આવા જ વિડીયો જોવો હોય તો નીચે આપણે ટેલિગ્રામ ચેનલની લિંક પણ મૂકેલ છે, તેમાં આપણે બધા વિડીયો અને તેના દાખલાઓની પ્રેક્ટિસ કરવા માટે રોજ ક્વેશ્ચન મૂકવામાં આવે છે. જય હિન્દ.